તુલસીના છોડની માંજરનો ઉપાય કરવાથી આપણા ઘરમાં ધનનો માર્ગ ખુલી શકે છે. શાસ્ત્રોમાં પણ આ વાતનો ઉલ્લેખ જોવા મળે છે કે ભગવાન વિષ્ણુને તુલસી અધિક પ્રિય છે. એવામાં જો તુલસીની માંજરને ભગવાન વિષ્ણુને સમર્પિત કરવામાં આવે તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન શંકરને તુલસી ચડાવવામાં નથી આવતી અને ગણેશજીને પણ તુલસી ચડાવવામાં નથી આવતી, પરંતુ તુલસીની માંજર આપણે ચડાવી શકીએ છીએ. તુલસીની માંજર ચડાવવાથી પારિવારિક સુખનો લાભ મળે છે અને જીવનમાં પ્રેમની કમી નથી રહેતી. ભગવાન શંકરને દૂધમાં તુલસીની માંજર મેળવીને અભિષેક કરવાથી આપને ફાયદો થાય છે. માનવામાં આવે છે કે દ્વાદશી તિથિના દિવસે તુલસીના છોડમાં લાગેલી માંજર તોડીને શાલિગ્રામને અર્પિત કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવું કરવાથી માતા લક્ષ્મીને છોડના યોનિમાંથી મુક્તિ મળે છે અને તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. જો તુલસીના છોડમાં માંજર નીકળે તો શું ઉપાય કરવો, આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ તુલસીની માંજરની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હવે સવાલ એ થાય કે તુલસીની માંજરનો શું ઉપાય કરવો? જો તુલસીમાં માંજર આવી જાય તો તેને ઉતારીને તેને ફેંકવાની જગ્યાએ લાલ કપડામાં લપેટીને મંદિરમાં મૂકી દેવું જોઈએ. તેને કશે ફેંકવી ન જોઈએ. તુલસીની માંજર તુલસીના બે પત્તાની વચ્ચેથી નીકળે છે. માનવામાં આવે છે કે તુલસીના છોડમાં માંજર ઉતારી દેવી જોઈએ. આનાથી તુલસીનો બોજ ઓછો થાય છે. માંજર ઉતારીને તેના વિશેષ ઉપાય કરવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. તુલસીની માંજરના આવા ઉપયોગ તો થઈ જ શકે છે, પરંતુ તે આરોગ્યલક્ષી પણ છે. તુલસીની માંજર સાઇનસમાં, માઇગ્રેન જેવી બીમારીઓમાં રાહત અપાવી શકે. તુલસીની માંજરને વાટીને નીલગિરીના તેલમાં મિક્સ કરીને સૂંઘવાથી માઇગ્રેન અથવા માથાનો દુખાવો, સાઇનસમાં રાહત મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ ધર્મ અનુસાર તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. ધાર્મિક કાર્યોમાં તો તેનો ઉપયોગ થાય છે, સાથે જ તેના ઔષધીય ગુણ પણ છે. વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીને મહત્વપૂર્ણ બતાવવામાં આવેલું છે.
બ્રહ્માંડ પુરાણ અનુસાર જ્યારે પણ તુલસી ઉપર માંજર આવે છે તો એનો અર્થ એ થાય છે કે તુલસી માતા દુઃખી છે. માંજર હટાવવા તુલસીના છોડનો વિકાસ પણ રોકાઈ જાય છે, માટે માંજર હટાવવી જરૂરી છે. આવું કરવાથી તુલસી એકદમ લીલીછમ રહે છે. તુલસીની માંજર ઘરમાંથી નેગેટિવિટી હટાવવામાં પણ બેહદ કારગર છે. કોઈ પણ દિવસે શુભ મુહૂર્ત જોઈને ગંગાજળમાં તુલસીની માંજર મિક્સ કરીને પોતાના ઘરમાં રાખી દેવી અને અઠવાડિયામાં 2 વાર પોતાના ઘરમાં તે ગંગાજળ છાંટી દેવું. આવું કરવાથી આપના ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થઈ જશે. યાદ રાખવું, તુલસીની માંજર પગમાં આવવી ન જોઈએ. આ સિવાય તુલસીની માંજરને લાલ કપડામાં બાંધીને પોતાના ઘરમાં જે સ્થાન પર ધન રાખતા હોય તે સ્થાન પર મૂકવામાં આવે તો માતા લક્ષ્મીનો વાસ હંમેશા માટે આપના ઘરમાં રહે છે અને બરકત બની રહે છે. માન્યતા છે કે આવું કરવાથી આપની પાસે કોઈ દિવસ ધનની કમી નથી રહેતી. તુલસીની માંજરને જો ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને ચડાવવામાં આવે તો વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે કે એ વ્યક્તિએ બીજી વખત ગર્ભમાં આવવું નથી પડતું અને જીવન મરણના ચક્રમાંથી મુક્તિ મળી જાય છે. સીધા જ ભગવાનના ચરણોમાં સ્થાન મળે છે. દરેક શુક્રવારે તુલસીની માંજરને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પિત કરવામાં આવે તો આપની બધી જ મનોકામના માતા લક્ષ્મી જલ્દીથી પૂર્ણ કરે છે. ભગવાન શંકરના ચરણોમાં જો તુલસીની માંજરને અર્પિત કરવામાં આવે તો રોકાયેલું ધન આપણને પાછું મળે છે અને આપણી આવકમાં વૃદ્ધિ થાય છે. ધ્યાન રહે કે ભગવાન શિવની પૂજામાં તુલસી વર્જિત છે, પરંતુ તેની માંજર ચડાવી શકાય છે એવું શાસ્ત્રોમાં કહેવામાં આવેલું છે. તો આ હતા તુલસીની માંજરના ચમત્કારિક ઉપાય, જે આપના ઘરમાં ધનના માર્ગ ખોલી શકે છે. જો આ માહિતી પસંદ આવી હોય તો બીજાને પણ શેર કરશો, જેથી તેમને પણ આ નવી માહિતી પ્રાપ્ત થઈ શકે, તેમના જીવનમાં પણ ખુશીઓ આવી શકે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી અને નવી નવી વાતો સાથે.